હેલો દોસ્તો, અંબાલાલ_પટેલની ભુક્કા કાઢી નાખે તેવી આગાહી, સાપરા ઉડી જાય તેવી આંધી આવશે. તો દોસ્તો, ક્યારે આવશે? તો દોસ્તો, તમે વિડીયોમાં બન્યા રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો હવામાન નિષ્ણાત અંબાલાલ_પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ_પટેલનું માનવું છે કે 4થી 11 એપ્રિલ હવામાનમાં પલટો આવશે અને તેની વધારે અસર દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. સાથે સાથે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ રહેશે. તો મે મહિનામાં ગરમીનું મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જઈ શકે છે. તો 10થી 19 મે વચ્ચે આંધી વંટોળનું પ્રમાણ રહેશે અને કાચા મકાનના છાપરા ઉડી જાય તેવી આંધી આવવાની પણ શક્યતાઓ રહેલી છે. એપ્રિલ મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલ_પટેલનું કહેવું છે કે આગામી 4થી 11 એપ્રિલ દરમિયાન ગુજરાત સહિત દેશના હવામાનમાં પલટો આવશે. રાજ્યના પૂર્વીય ભાગોમાં, દક્ષિણ તથા ઉત્તર ગુજરાતમાં 11 એપ્રિલ સુધી હવામાનમાં પલટો આવશે, તેમજ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ થશે અને વરસાદી છાંટા પણ પડશે. કચ્છ અને ઉત્તર પૂર્વ ગુજરાતમાં તાપમાન 42 ડિગ્રી આસપાસ રહી શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તાપમાન 42 ડિગ્રી આસપાસ રહી શકે. પૂર્વ ભાગના ભાગોમાં તાપમાન 33 ડિગ્રી સુધી રહી શકે છે. તો 12થી 13 એપ્રિલ દરમિયાન ભારે પવન, આંધી વંટોળનું પ્રમાણ રહેશે. તો 14 એપ્રિલથી બંગાળનો ઉપસાગર સક્રિય થાય અને વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે, તેમજ 26 એપ્રિલથી ગરમીનું પ્રમાણ વધશે અને મહત્તમ તાપમાન 45 ડિગ્રી સુધી જઈ શકે છે. મે માસમાં વાવાઝોડા બંગાળના ઉપસાગર તથા અરબી સમુદ્રમાં, ત્યારબાદ વાવાઝોડા સક્રિય થશે. મે માસમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જઈ શકે છે. તો 10 એપ્રિલ સુધી મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચશે. હવામાન નિષ્ણાત અંબાલાલ_પટેલે વધુમાં કહ્યું છે કે 10 એપ્રિલ સુધી મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચશે, તો મોટાભાગના જિલ્લામાં તાપમાન 41 ડિગ્રી ઉપર રહેશે અને એપ્રિલમાં ભારે આંધી અને તોફાનોની પવન ફૂંકાશે. તો ભારે પવનોના લીધે કેરીના પાકને નુકસાન થઈ શકે છે અને એપ્રિલ મહિનાના અંતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. કચ્છમાં 40 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન નોંધાશે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિત 41 ડિગ્રી સુધી ગરમી રહેશે, તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, દમણ સહિતના વિસ્તારોમાં 42 ડિગ્રી સુધી ગરમી રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, રાજકોટ સહિત 39થી 40 ડિગ્રી સુધી રહેશે. તો અગાઉ રાજ્યમાં નબળા પડેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે માર્ચમાં ગરમી આકરી પડશે. સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે વાદળછાયું વાતાવરણ રહેશે.